સુરત એસઓજી પોલીસે સિંગણપોર તથા ચોકબજાર પોલીસ મથકમાં રાયોટિંગના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં ઇન્ચાર્જ પોલીસ કમિશનરે શહેરમાં અપહરણ, લૂંટ, ધાડ, મારામારી જેવા ગંભીર ગુનામાં નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા સૂચના આપવામાં આવી છે. જે અનુસંધાને એસઓજી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન અઠવા ખંડેરાવપુરા નવાબી મસ્જિદ પાસેથી આરોપી મિત ઉર્ફે હેડન ગૌરીશંકર પંડ્યાને ઝડપી પાડ્યો હતો. આરોપીની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે ગઈ તારીખ 6/3/2024ના રોજ તે અને તેના સાતેક મિત્રો રાસ ગરબા રમવા બાબતે ઝઘડો થયો હતો, જેમાં તમામ મિત્રોએ ઘાતક હથિયાર લઈ અક્ષય ધારૈયા તથા તેના ભાઈ વિક્કીને મારવા માટે તેના ઘર પાસે ગયા હતા, જ્યાં અક્ષય તેના પર ઘરના પહેલા માળે ઊભો હતો, જે નીચે ન આવતા બધાએ ભેગા થઈ વિક્કી ધારૈયાની કારના કાચ તોડી નાખ્યા હતા અને આ ઉપરાંત અન્ય વાહનોમાં પણ તોડફોડ કરી નાસી છૂટ્યા હતા. આરોપી પકડાઈ જતા સિંગણપોર ડભોલી પોલીસ મથક અને ચોકબજાર પોલીસ મથકમાં નોંધાયેલ ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો હતો. આરોપી વિરુદ્ધ કતારગામ પોલીસ મથકમાં હત્યાનો ગુનો નોંધાયેલો હતો. Bureau report, S24 news, Surat.